કૃષ્ણ, જય માતાજી, રામ રામ. સ્વાગત છે નવા બ્લોગમાં. જલાભાઈમાં બેઠા હતા, જલાભાઈ કે કે જો આયા કાન ખજૂરીઓ, તે અમે અહીંયા ગયા ને ઈ ને ઈ કે એક વસ્તુ દેખાડો, એ વસ્તુ દેખાડો એમ કરીને કાન ખજૂરિયા પાસે લઈ ગયો. અને પછી કે ઉથડાવવાનું, પછી નીકળો આમ હું હું તા કહું કઈ હે નહીં, ત્યાં માહિતી ઉચકાઈ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. આવડો હતો થોડોક લાંબો, હું તમને દેખાડું. જોઈએ ને, આવડો હે.
મન નહીં કહે.
મારે ના જીતો હે હજી જલા રેવા દે, હું તો હે જલા સારા નાખી
દેતા દેતા
જો જીતો હે ને
જલાન પાટલી પૂરવા દે.
જલો બી ગયો. જો દહીંનું દહીં વઘાર્યું હે અને જલાભાઈ એને કે દહીંનું શાક.
હા, એ તમે કાલ વઘાર દીધું હોય એની ખાધું હું વઘારું તે જરૂરી હતો એ કી ચાલો
મસ્ત લાગે લાગે.
જય.
જો આવી ગયું ને રોટલી.
આપણે વિરેનભાઈ ને ટિકિટ લઈ જાવ ને.
મે અમે અમે
હા.
હા,
મે વાવડો ખાન ખજૂર હતો.
જય શ્રી કૃષ્ણ. હાલો, શાક પોતા ને ભાણા હંગાર્યું ને એમ કરી લીધું હે, અને હવે ધીરાવી અને એકાદી જોડી કપડાની હે ધોઈ અને હવે નેદવા જાઉં છે અને વિરેનભાઈને બસ તૈયાર કરી જાય.
મેં જરાક આવ્યો.
દહીં વઘારેલું હોય તો મજા આવે ખાવાની, નકર પછી ચટણી કે એવું બધું વઘારેલું હોય.
હમ હમ.
નેદતા નેદતા વિરેનભાઈને તૈયાર કરી કરવા આવી હતી ને, તે હું કહું ચા કરતી જાઉં અને ચા દેતી જવાના હાથે હાકે ને તે આપણે એવા સહી ચા લઈને હાથી વાળાના પછી આપણે ત્યાં ઘેર પી અને બે હોય નજીકમાં જે પડખે વડલાવાળી કટકી ને દી છે, છેલ્લી કટકી મસ્ત થઈ ગઈ છે પાસોતરી માંડવી. એ તો જરાક દવા ઓલી ખડની સાઈડ હતી ને તે થોડીક જરાક મોરી હોય, બાકી મસ્ત હે. અને આ બાજુ આવે છે આપણું હાથી.
હાલો બોલો ખેડૂત.
ઠીક એમ જ છે. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. સુરભીન મમ્મી તો અહીંયા આવીને એમ જ કીધું. હા હાલો જો ચા લઈને આવી ગઈ સુરભીન પપ્પા હાથી હાકે. કેમ નથી બોલી આજ?
હાથી વાળા હાથી હાકે.
દીવા હાટું આ ખેડૂત બોલી ને એટલે મને શંકા જ ગઈ, પણ મેં કીધું કદાચ આમ હોય હકે, નક્કી નહીં કઈ. ખેડૂત હાથી હાકે. વાહ ભાઈ વાહ. હા ભાઈ,
ખેડૂત એટલે આપણે તો ખેડૂત જ છે ને ખેતી.
બાવાના વેહમાં હાથી હાલે હે અને હાથી એટલી ઈદે આસુ હાંકવું પડે છે ને ભાઈ, આમાં હેહમુરી એટલે કાદી ઊભી છે. આપણી દવાનું રિઝલ્ટ આવ્યું નથી, ઘણી વાર આપણે કીધું હે. જો આમાં હે કઈ નથી. નદી કાંઠે પાંચ છ વીઘામાં કૂબો અને હેહમુરી. તને જ કહું, વીડીએમાં ખાલી કહેવાનું જ હોય આપણે, એ કોઈ નેદવા નહીં આવે.
હે
એ હાથી હે ને એવા હાટું આછું હાંકવું, કેમ કે હેહમુરીની જાય તો એટલે સીપરા ઉપર નાખી દ્યો ને તોય ઉગે. તમે નાખી દ્યો, વીસ દી થઈ જાય, તડકા ધૂમ પડતા હોય અને પછી વરસાદ થાય ને તમે નેદ બારો કાઢ નાખ્યો હોય ને હેહમુરીનો, તો એમાં પણ નવી પાયડું ફૂટી અને એમાં કોર ચાલુ થઈ જાય, એ કહેવાય હેહમુરી. તો એના માટે એટલી એ દે આછું હાથી આખ્યું ને કે ક્યાંક કદાચ રાપ બેઠી એ નહીં હોય, હુકવવા હાટું થાય અને હુકવી જ નાખવું, એમાં કંઈ હાલે જ નહીં. તો આવી રીતના હાથી આખું.
વાહ રે વાહ.
હા, કાલનું આપણે આ ભાગમાં ચાલુ કર્યું બપોર પછીથી, તે ટૂંકમાં એકવાર હું બે બે આયરું કાઢી ગયો હતો ને બે બે બાકી રાખી હતી. અને એનું કારણ એ છે કે જો આ બે આયરું ટૂંકમાં હાલી ગયું હોય ને તો ત્રણ પાટલા હાલ્યા હોય.
આ ત્રણ પટલા હાલી ગયા
હા, ત્રણ પાટલા હાલે અને એક પાટલું ખાલી બાકી રહીએ, એટલે બે પાટલા આપણે બીજી વાર જઈએ આ એક પાટલા હાટું હાથી હાકીને ત્યાં બીજી વાર બે પાટલા હાલે.
એટલે બે બે વાર હાકી ગયું કેવાય.
હા, એ બે પાટલા બે વાર હાલી જાય એટલે એનું ખડ ગોથું મારી જાય. એટલે આપણે એકવાર કાઢ લઈને તો કંઈક વાહરી જાય ને પાછું વળી મોડે રૂપથી પાછું ચાલુ કરીએ આપણે રહ્યું હોય એટલે એ પાછું હાલે તાતા ઉને ફેરવી નાખે, એટલે ઘણું બધો એમાં લાભ થાય અને સનેડો મયડાવવામાં પણ ફાયદો થઈ જાય. આપણે બે આયરું મૂકી દઈએ ને એટલે હાવ ટૂંકો રાઉન્ડ સિંગલ બ્રેક ઉપર ના વારવું પડે. ચા પાણી પીવા હોય તો હાલો. અને એક બીજી ખાસ આપણે ફરમાઈશ છે કમલેશભાઈની, તો આપણા પરમ મિત્ર એવા કમલેશભાઈ, એમની દીકરી હીરનો જન્મદિવસ છે, તો હીરબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. Happy birthday Heer.
હીરને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના, હેપી બર્થડે.
હા, કમલેશભાઈ કીધું હતું આજના vlog માં શક્ય હોય તો ભલે, પણ કમલેશભાઈ આજનો vlog એટલે ટૂંકમાં આપણે ગઈકાલનો vlog આજે આવવાનો હોય, એટલે એ તો ટૂંકમાં આપણે અપલોડ થઈ ગયો હોય, પબ્લિશ જ કરવાનો ખાલી બાકી હોય. એટલે ગમે એ પણ આપણે કામ કરતા હોય ને એક દિવસ લેટ જ આવે. અને અત્યારે એવી ભીડ છે ને કે હું શોર્ટ વિડીયો પણ બનાવીને ટૂંકમાં પાછો નેટના એવા પ્રોબ્લેમ હોય, નકર શોર્ટ વિડીયો એમ કંઈ ન હોય, ખાલી બોલી દઈને પછી અપલોડ કરવો, પણ નેટના એવા પ્રોબ્લેમ હોય, આપણે બેહવાનો ટાઈમ નથી અત્યારે, એટલે એક દિવસ પાછળ. તો હીરબેનને ફરી ફરીને હેપી બર્થડે, તમારા જીવનમાં ખૂબ અને ખૂબ પ્રગતિ કરો એવી મુરલીધરને પ્રાર્થના. તો હાલો કમલેશભાઈ, ચા પાણી પી લઈ. છાંયે પણ જવું નથી, જો અહીંયા જઈ રહ્યો છાંયો, બગીચો આપણો અહીંયા જ છે, બતાવો જરાક મેડમ. હા
સાંયે જાય તો પાંચ મિનિટ મોડું થાય.
હા, તો મોડું થાય છે, આ બોલવામાં અટાણે કીડિયું ચડે છે, પણ હાલો ફટાફટ ચા પી લઈ.
તો આ કે ને પછી આગતરામાં આખું કે
ના હજી આ પાહતરું પેલા બધું આંક લેવું છે.
હા, પાહતરું ઓલ કટકિયું ના ખૂણો.
હા, કટકિયું આ ખૂણો છે એ બધું હાંકીને પછી આગતરામાં.
હમ.
આગતરામાં ભાઈ આપણે જો અહીંયા જ આ પારાની ઊની કરે વાયુવાળા ભાગમાં ટૂંકમાં બે ખરા વારમાં ભૂંડણા બગાડી ગયા, કાંઈ ખડખડમાં વીખી ગયા, એટલે થોડુંક એનું રખોલું હવે વધી ગયું હે, એટલે થોડુંક ધ્યાન દેવું જોઈએ. આજ પાછા નથી આવેલ કંઈ ખાસ એવું ક્યાંય નુકસાન હે નહીં, એક નીકળેલ હે પાહેરું, પણ બગાડેલ સો ટકા નથી ક્યાંય. બાકી હજી અંદર જોવા જવાનો ટાઈમ નથી મળ્યો. નિરાતે જરાક રૂંઢળી એક કદાચ ટાઈમ મળીએ ને તો ગમે એક જણો ચક્કર માર લે. હો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બધા નેદવા મીંડ્યા. હવે આમ હાથીનો ટાઈમ મળી જાહે ગમે ત્યાં, જો મેમ હોય તો ઝીણું ઘણું મરી જાહે, આમ પાટલામાં હોય ને વાંધો નહીં આવે.
પણ આ આયરું લગભગ તો હાથી હાલી જાહે જો બેક દી હમણાં જારવશીએ ને.
હા, તો તા પાસત્રીમાં હાલી જાહે એટલે આમાંય હાલીએ પછી. એટલે આમ તો બધે હાથી જ હાલે છે.
પાસત્રીમાં હે મૂરું હે મર્યું નથી ખડ બધું હે મૂરું કેવી નહીં એક
એવું હોય
એક મુરી તો મરશે ને.
વીઘામાં છે ને તે કેવા ઉનકોર કરારમાં નદી કાંઠે ખાવું હે એમાં તો હું પરવાનું એ બિયાણ હતું ને બહુ જ
એમ. હે
હા, એ ભરવાનું ઓલું
નું એ નડે હિમર માંડવાનું ફર ના ફર કાઢ્યા તા.
હાથી તો હે. હાથી એટલે આમ બીજું મર્યું કે બીજું એમ તો બીજું તો મર્યું હે.
એટલે ઝીણું મર્યું હોય પણ હાવ પાકું રિઝલ્ટ ના આવ્યું હોય.
ઝીણું માર્યું, બાકી
આ હે મુરી ની નહીં મર્યું એ છે.
હા,
બીજું કોરે આ ઓલું છે ને વડું આવું છે ને.
હે હા હા,
ઓલું કુબલા જેવું ખડ છે ને એ બહુ છે ને ઈ નદી કાંઠે થાય એમ.
રિઝલ્ટ નથી આવ્યું ને બહુ. કઈ ખાતી હાલી હતી નહીં, કઈક આમ રગ દોડાઈ જાય ને કઈક દબાઈ નહીં જાય.
એટલે ઝીણું ઘણું મરી ગયું હોય આમ. હા, દબાય ઘણું.
હા, એ તો એ તો જ થાય.
કે આમ હેમુરો પડી જાય ને પાછો આમ ગોઠલાઈ જાય, જો મરી જાય ને તો હેમુરો બહુ.
હા
અને ઉમે બે વાર હાલી જાય તો બહુ વધે ના કરે ને, મરે મોડો તો એ બહુ વધ ના કરે.
હા, વત ના કરે ને ઘણું આમ સાઈડમાં જો આમ ઝીણું હોય ને કઈક હાવ ઝીણું હોય દબાઈ જાય ને.
હા,
રાયડો રાયડ થાય. યે બાપો.
શું વિરેનભાઈ ભણી આવ્યા? એક જ માઇક લઈ આવ્યો, ત્યાંથી રાયડું નાખે વિરેનભાઈ. હાલે ધમ ધોકાર ભાઈ, આપણે હાથી હાલે.
બાબા જો અહીંયા હાટીનો આકે બે બે વાર તો મને હાટીડામાં બેહાડ્યો તો.
બે વાર જલાને હાથીમાં બેહાડ્યો તો એને લાલચ જ જાય રાખે હે અવિહાર, અને બેહવું જ હોય ને. અને અમારે જલાભાઈ થોડીક વાર પહેલા મને પાણી દેવા આવ્યા, કાલ નતો આવ્યો ને તે આજે એને મૂક્યો રાજુ કોઈ કે વિરેનભાઈ લેસન કરતો હોય ને તે જલાભાઈ દઈ ગયા હતા, અને હવે વરી પાછા આવી ગયા હે.
હું તો લેસન કરીને આવ્યો તો.
લેસન કરીને આવ્યો ને આજે અમારે જલાન બાલ મંદિરે ચોપડી ને કલર ને એવું દીધું નહીં, દેખાડ્યું તું હે?
બ્રેક હાલતી નથી.
એ બ્રેક રેડી જ છે, એ લીવર હે, મૂકી દે. હા તો ભાઈ વરસાદે નામી વરાપ દીધી હે, બે દી થઈ ગયા હે ને હવે જો આમને પાંચ સાત દી રહી જાય ને વરાપ તો આપણે આપણું કામ કાઢી નાખી.
લેવરિયો તો હોય તો પણ આ
મોડેલું તો એકે ક્યાંય વરસાદ દેખાડતો નથી ને અમુક આગાહીકાર વરસાદ થાહે વરસાદ થાહે એમ કીએ, જોઈએ હવે શું થાય. તો આપણે અહીંયા પાછતરી માંડવીમાં હવે એક આ કટકી અને આ થોડો ખૂણો રહ્યો ને હાકી લઉં, બે બે આયરુત કાઢી લીધી, બે બે બાકી છે ને એટલી કે જ રહી છે તે હાકી લઉં, પછી જાઉં છેલ્લી કટકીમાં. ભાઈ ભૂંડણા આપણે વાયુવાળા ભાગમાં જ બગાડી ગયા, પણ ખડખડમાં ઘણું બગાડી ગયા હતા આ ગઈ રાતે નહીં ને આગલી રાતે. પણ હવે એમનું જવાનું પાછો વેત નથી આવતો કે હું તમને વિડીયમ બતાવી શકું. નિરાંતે જો હું આપણે ને આ હાલી જાય ને તો એ માંડવી જે ભૂંડણા બગાડી ને એમાં હાથી હાકીને આસી આસી પારી કરું ને તો એ પાછા ઝાડમાં ઊભા થાય, બાકીને પાડી નાખ્યા હોય. ફૂયા બધા બારા દેખાઈ ગયા, ડેડવા ડેડવા ખાઈ ગયા, ઝાડવા લીલા રહીએ અને હેઢાયડી ખાય ને તો ઝાડવાને કાપી કૂટીને ખાઈ જાય, એ હુકાઈ જ જાય, એમાં પછી જવા પાણું નમરે. અને ભૂંડડા ઝાડવા રહેવા દઈએ એટલે લીલું રહીએ ટૂંકમાં. એટલે એને આપણે જેમ તેમ કરી અને ઊભા કરવા હા ઝાડવાને હાથી હાકીને. તો હાલો હવે હું વળી ધીરે ધીરે કન્ટિન્યુ રાખું હાથી. સાંજ પડી ગઈ છે, છ જેવો ટાઈમ થઈ ગયો છે. વિરેનભાઈ લેસન કરીને અહીંયા આવ્યો છે. તો હાલો ધીરે ધીરે કન્ટિન્યુ કરી. હમણાં તો વિડીયામાં બધા આડાવરા હવહોના કામમાં છે એટલે કોઈ ભેગા થતા નથી ખાવા સિવાય. ખાવા ટાણે વહેલા મોડા થઈ જાય એટલે અમુક કે ખાઈ લીધું હોય ત્યાં એટલે એવું.
જો હાથે હાલે હે, માં પાણકારું હે એટલે બહુ હરખું નથી હાલતું. જો આ સાઈડ વધારે પૂરતા પાણકા જ છે બધાય.
અને હું જલાભાઈ આવ્યા છે સાયકલ લઈને.
ઓલી સાયકલ મેળવવા.
બાજુ દાળ અને ભાત ભાત બની ગયા છે. અને હવે આપણે અહીંયા ફરફર તરી નાખીએ અને કંટોલાનું શાક બનાવી નાખીએ. ફરફર તરવા માંડી. દાળ ભાત ને શાક ને ફરફર જ બનાવી નાખી. આ બાજુ ફરફર તરાઈ ગયા, અહીંયા કંટોલાનું શાક ને દાળ ભાત બધું બની ગયું. હવે આગળનું કામ કરીએ.
આપણે હાથી હાલે છે હવે છેલ્લી કટકીમાં, અને આ બધા આવી ગયા છે ચા પાણી દેવા.
અને અહીંયા ભૂખ.
હા,
ચા પાણી દેવા આવ્યા છે અને માઇક નથી લઈ આવ્યા, પવન હે થોડોક એટલે અવાજે થોડોક મારે વધારે કાઢવો જોઈએ, ગરું ધુહરે જેવું થઈ જાય. માઇક લઈ આવે ને.
એક તો મેં ફાટલ હે.
હા ભાઈ, એક કટોલું દીઠું ને તે મેં એને ફોન કર્યો, મેં કીધું એક કટોલું છે. મેં મજાક કરી, પણ એ કામની ભીડમાં હતી ને તે મારી મજાક ને ત્યાં ઉપરથી ગઈ.
ચા પાણી લેતી. ના રે ના, કામની ભીડમાં તો અમે ફટાફટ પાંચ વાગે આવી, ભીં દોઈ દાળ ભાત શાક ફરફર વાહિંદા બધું કરી લીધું.
ભાઈ ભાઈ હાલો તો વ્યારું કરવા.
હવે મારે મારું બધું કરવાનું.
ઠીક. હા, એક કટોલું દીઠું ને ત્યાં યાદ આવ્યું કે હાલો હું મજાકે કરી લઉં અને જો ફ્રી હોય ને તો ચા દઈ જાય.
ભેહું નાખી
તે મારી મજાક તો માથોમાં જ ગઈ, પણ ચા ને પાણી ને આવી ગયું હે. અને કટોલું જો અહીંયા દીઠું હે ને, કટોલા આના ફેવરેટ એમ, એટલે ટૂંકમાં મેં એને ફોન કર્યો હતો.
એમ તો બેગ બેગ બે દીથિયા સોનલ નેતા નેતા મીઠી ને તે શાકે કરી લીધું છે.
હા
દાળ ભાત તો મને તો રોગા દાળ ભાત મેળ ના આવે, શાક જોઈ
હમ તો જો અહીંયા કટોલાના વેલા તો છે, પણ આ બધા ખોટા હે, ફૂલવાળા હે. જો આવી ડેડિયું જેવા હોય ને ફૂલ જેવા, એટલે એમાં કટોલા ના થાય, કોઈ દી ના થાય, આશા જ નહીં રાખવાની.
ખોટો હોય.
હા, એ વેલો ટૂંકમાં ખોટો હોય, પણ મેં ક્યાંક દીઠું હતું એ કટોલું, હવે જડે તો સારું, નકર મારી હાસુ એટલે મજાક બની જાય. જોઈ રહી
હમ
એટલે જે તોડી લીધું, શાક કરી લીધું તો એક જ હતું.
ભલે ને એક હોય તે એક એક કરીને ભેગા કરીને શાક થાય. બે દીથિયા ભેગા કરીને તો કઈ
ઠીક હા, તો ભાઈ આજે કટોલાનું શાક બનાવ્યું, આ નેદે છે ને એ કટકીયુના એકાદ પારામાં ક્યાંક હે વેલો, એમાં થાય છે. બાકી જે ફૂલ હોય ને ફૂલવાળા વેલા, એમાં કટોલા ના થાય, અને જેમાં કટોલા થાય ને એમાં પેલા કરી થાય ને માથે ફૂલ ઉગડે કદાચ, તો એમાં કટોલા થાય. જો આ રહ્યા આ ખોટા હે. જો આ વેલામાં ફૂલ આવી રીતના ઉગડે છે, આ આમાં કોઈ દી કટોલું ના થાય ટૂંકમાં. હવે ઓલા વેલા તો ઘણા છે, પણ હવે એમાં જડતા નથી મને કટોલા વાળા.
હજુ છે
પણ હવે તો જો કટોલું અમે પાણાવારી સિવાય કોઈ દી ક્યાંય નથી દીઠું ને એના બદલે.
હા, હવે તો બધે કટકીમાં છે વેલ.
હા, પંખીડા ખાઈ ખાઈ ને ટૂંકમાં બી હમણાં ઉડાડે ને એમાં બધા વેલા ઉગી ગયા.
કરા ખાઈ ગઈ કટોલા છે.
ક્યાં દેખાય આને ભાઈ ગોતી જ લે માણસ, અમુક ના હરફથી બીતું હોય એ હરફ ગોતી લે ગમે એમ કરે.
હમ. જીવતા છે.
તો જો આ વેલો આર્યો આની તોડ્યું ને એમાં એકેય તમને ફૂલ જોવા નહીં જડે. અને અમારે હીરાભાઈ કહે છે એની વાયરે ચરિયાણ તા કંઈ ઘટે નહીં એવું છે. જો આ ઊભું ગોઠણથી ઊંચું ઊંચું બધું ખડ આપણા કાંઠામાં, પણ બળદું લાંબા બાંધીને ભલે, બાકી ચારવાનું વેરું નથી કા.
નથી.
એ આપણો ચા ઠરી નહીં જાય.
પણ રાખ લે ને તો
હમ તો મેળવે તો આપણો ચા ઠંડો થાય છે, કટોલા તો નહીં જડે કદાચ અટાણે, કેમ કે હજી શરૂઆત થઈ છે. એટલે હવે દહક દી પછી છે ને આપણે પાણા વારીએ ને બધે ચડીએ.
બીજું શાક છે તો આપણે બીજું શાક છે તો આપણે
હા, કેમ બીજું શાક મતલબ?
તો કટોલા નહીં, બીજું શાક છે થોડું થોડું
ઠીક. હા
અને આજ બીજું કઈ
હા હા, કટોલાનું એક શાક ખાઈ લીધું ને બીજું આજ બનાવ્યું એમ કહે, એટલે સિઝનનું બીજું શાક એમ. આમાં ટૂંકમાં હવે ઘણા વહેલા થઈ ગયા, પણ હજી વહેલા ઝીણકા છે ને શરૂઆત હવે થાય છે, એટલે હવે પછી ધીમે ધીમે કટોલાનું શાક પણ જઈડા રાખીએ. હાલો હવે ચા પી લઈ હો, ચાનું મોડું થાય ને. આ છેલ્લી કટકીમાં જો આપણે એટલી કે જ રહી છે, બાકી બે બે આયરું હાઈકી છે. હે
અડધું કહેવાય ને,
હા, અહીંયા હેઠે પૂગી જાય ને ત્યાં અડધું હાલી રહે આ કટકી, કેમ કે બે બે હાઈકી ને બે બે બાકી છે, એટલે અડધી કટકી.
પી લીધું પણ
હા, હવે સાત વાગે હમણાં કામની ભીડ છે ને તે યાદ આવ્યા જ રાખે ચાનું. કાલે અહીંથી જઈને કરાવ્યો તમે કટોલાની ફૂલમાંથી કાઢી લીધા. જો આ તો ફૂલમાંથી નીકળ્યું બચાવડું તો આની તોડી લીધું.
પાછા તો આપણે વેતા છીએ અહીંયા હવેથી કુણા કુણાનું શાક ખાઈ લે.
મસ્તીનો ચા હે ભાઈ, હાલો પીવું હોય તો. ઠરી ગયો જરા,
તો એ તો કહું કેવો અસલ હતો રેડીએ જેવું.
રેડિયા જેવો ચા હે, પણ થોડોક ઠંડો થઈ ગયો. અમારે જલું કીએ હે પીવાનું દઉં એને ઘોટડો.
પછી ખાહોત ખરી ને બે બે પીનો ટાણ
દાળ ભાત હે ને?
દાળ ભાત શાક બધું છે.
હા તો ખાવું ને, ખાવા હાટો તો કાંઈ શું કરી.
હા, એ તો કહું કે તો એને પછી કાંઈ શું કરે તું ઢોરી.
તબે તો અહીંયા હું પી જાઉં.
હા, એના પપ્પાની સ્ટાઇલની તેગડી થઈ જાય જોતા ઈ
હા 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 હા
બુસ્કોટમાં લોહી નાખે પાછું, જી હોય ને બુસ્કોટમાં જ લોહી નાખે. હવે અમારા હે ને મેળાવે વિવાહ કરી દેવા હે વેલેરા, પછી ખેતીમાં લગાડી ઠાવ પતન કા
હા ભાઈ,
વિવાહ ના થાય ત્યાં સુધી ખેતી કેમ કરવી?
કે હગાઈ તા કરો.
ફગાઈ ને બધું વાહે રાખવું, પેલા વિવાહ કરવા કાં જલા. અને મેળ આવે ને તો જાન અમારે સનેડામાં લઈ જવી કા.
હા, લાકડા નામાં બધું બાંધી દેવાનું.
લાકડા બાંધવા હે હવે ઈ કહેવાનું કે નહીં મને નથી ખબર પડતી. રૂંઢે આવ્યો ને પાણી દેવા
મંડપ નું કેતો હે.
મંડપ.
આમાં મંડપ
મંડપમાંથી લગ્ન થાય.
જો.
પણ એમ નહીં, આમાં તો આપણે જાન લઈને જાહું, પછી મંડપ તો ખોડિયા ફેડા ઓલા તાર હહરાને
તો પણ અહીંથી લાકડા લઈને જવાના.
ઈ બધું ઈ મેળ કરી લી, આપણે ત્યારમાં જ પૂગી જ જવાનું હોય ગોગી. અને ભાઠા તા જો પાડે સાયકલમાં પડી પડી ને ભાઠા.
ભાઠા હે એને હદ કઠણ હો, ઈ કઈ મોહાણે ન હોય.
હા, આના જેવું કઠણ જ ન હોય.
બસ હવે સાવ સંતરું સા સા ને પછી પાણી.
એમાં જ હોય કાં જલા.
હા,
હાલો ભાઈ, તો હવે હું ધીરે ધીરે ચાલુ કરું. જે કંઈ કાંઈ ઓછું થાય કાલ પછી આગતરી માંડવીમાં છે ને હાંકવાનું ઉતાવળ છે. આમાં કંઈક હજી લાકડિયું બાકડિયું જે હું બાંધી.
હુયા હુકાય નહીં તાત હાલી રે કા.
હા, હાલી ગઈ. હાલો હવે હું કરું કામ.
હું ને જલાભાઈ બે ચા દઈ આવ્યા
જો હું હું મેં ચાર દેવા ગયા હતા અને એન્ડ કરી દઈ હવે.
અને હાંજ પડી ગઈ.
રાધે રાધે, આવજો.
આવજો.